ઝઘડિયા તાલુકાના એક ગામે રહેતી યુવતીને અન્ય ઈસમ દ્વારા તેની સાથે બળજબરીથી શારીરિક સંબંધ બાંધ્યો હોવાની ફરિયાદ. સદર ઈસમે યુવતીના ફોટા પાડીને તેના શરીરના ગુપ્ત ભાગના વીડિયો ઉતારી વાયરલ કર્યા હોવાનું ફરિયાદમાં જણાવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના એક ગામે રહેતી પરિણીત યુવતી દ્વારા અન્ય ઈસમે તેની સાથે બળજબરીથી શારીરિક સંબંધ બાંધીને તેના ફોટા અને વીડિયો ઉતારીને વાયરલ કર્યા હોવાની પોલીસ ફરિયાદ લખાવવામાં આવતા પોલીસે આ સંદર્ભે સદર ઈસમ સામે ગુનો નોંધી કાયદેસર તપાસ હાથ ધરી હતી. આ અંગે મળતી વિગતો અનુસાર યુવતીએ ત્રણ વર્ષથી જેની સાથે પ્રેમ સંબંધ હતો તે ઝઘડિયા તાલુકાના એક યુવક સાથે આજથી અગિયાર મહિના પ્રેમ લગ્ન કર્યા હતા. ચિરાગસિંહ ચિરાગસિંહ અજીતસિંહ સોલંકી નામનો એક ઈસમ યુવતીની સાસરીના ઘરે અવારનવાર અવરજવર કરતો હતો. ત્રણેક મહિના પહેલા ચિરાગસિંહે યુવતીને મોબાઈલ પર ફોન કરીને કહેલ કે તું મને બહુ ગમે છે, મારે તને મળવું છે. ત્યારબાદ યુવતી નેત્રંગ તાલુકાના તેના પિયરના ગામે ગઈ હતી, ત્યારે પણ ચિરાગસિંહે તેણીના સાથે અવારનવાર ફોન પર વાતો કરતો હતો. આ યુવતી તેના નાના ભાઈને શાળાએ મૂકવા આશ્રમમાં ગઈ હતી, ત્યારે ચિરાગસિંહ મોટરસાયકલ લઈને આવ્યો હતો અને યુવતીને મોટરસાયકલ પર બેસાડીને ભરૂચ ખાતેની એક હોટલમાં લઈ ગયો હતો અને યુવતીએ હોટલના એક રૂમમાં બેસાડીને તેને કહેવા લાગેલ કે તું મારી સાથે સંબંધ નહીં રાખે તો હું મરી જઈશ. આમ કહીને તેને બાદ ભરીને મોબાઈલમાં બંનેના ફોટા પાડ્યા હતા. ત્યારબાદ યુવતીએ કહ્યું હતું કે તું મારી સાથે સંબંધ નહીં રાખે તો હું દવા પીને મરી જઈશ. આ ઈસમ યુવતીના ફોટા તેના પતિને મોકલી આપવાની ધમકી આપીને હેરાન કરતો હતો. ત્યારબાદ પણ આ ઈસમે તેની સાથે બળજબરીથી શારીરિક સંબંધો બાંધ્યા હતા અને યુવતીના ગુપ્ત ભાગના વીડિયો ઉતાર્યા હતા. આ ઈસમ યુવતીના ફોટા અને વીડિયો વાયરલ કરી દેવાની ધમકી આપતો હતો અને તેણે પાડેલ ફોટા અને વીડિયો તેણીના પતિ અને પતિના મિત્ર વર્તુળમાં મોકલીને વાયરલ કર્યા હતા. આ ઈસમે જો યુવતી તેની સાથે સંબંધ રાખે તો તેના પતિને જાન તેની સાથે સંબંધ રાખે તો તેના પતિને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. યુવતીએ જ તે જાતે આદિવાસી સમાજની હોવાનું જાણવા છતાં સદર ઈસમે અવારનવાર તેણીનો પીછો કરીને તેના ફોટા અને વીડિયો ઉતારીને બળજબરીથી તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યો હોવાનું પોલીસ ફરિયાદમાં જણાવી સદર ઈસમ વિરુદ્ધ ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.